લોકસભા ચૂંટણી અંતર્ગત અન્ય રાજ્યોમાંથી આવતા વાહનોનું ચેકપોસ્ટ ઉપર સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ I S Rabari સહિતે બાતમી આધારે અમદાવાદ પાલનપુર હાઈવે ઉપર હુસેન ટેકરી પાસે વોચ ગોઠવી હતી. વોચ દરમિયાન બાતમીવાળી કારના ચાલકે પોલીસને જોઈ જતા કાર રેડી મૂકીને આ ચાલક નાસી છૂટ્યો હતો. પોલીસે ઝડપી લેતા પંદરસો ચોવીસ બોટલ દારૂ મળી આવતા દારૂ, કાર સહિત સાત લાખ બાવન હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કરી નાસી છૂટેલા કાર ચાલક, કાર માલિક, દારૂ મોકલનાર અને મંગાવનાર એમ ચાર સામે પાલનપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી તપાસ હાથ ધરી છે.